એગ્રીકલ્ચર સેક્ટરમાં એઆઈ ટેકનોલોજીનો ઝડપી ઉપયોગ થવા લાગ્યો છે, જેને લઈને ડ્રોન આધારિત ખેતી વધુ સરળ બની છે. ત્યારે નસવાડીના અંતરિયાળ જંગલ વિસ્તારમાં 150 કિલો બ્રિજનું ડ્રોન થકી વાવેતર કરાયું. વરસાદને લઈને કુદરતી સૌંદર્યમાં વધારો કરતા વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું અને વન વિભાગ દ્વારા ડ્રોન મારફતે આ રીતે ડુંગર વિસ્તારમાં બીજ રોપવામાં આવ્યા હતા. 15,000થી વધુ બીજ રોપવામાં આવ્યા. આકાશમાંથી ડુંગર વિસ્તારની જમીન પર આ બીજ ફેંકવામાં આવે છે અને સીતાફળ, ખોખરો, ખેર, બહેડા જેવી વનસ્પતિઓ આ વિસ્તારમાં ભવિષ્યમાં ઉગે તે માટે પ્રયત્નો.
નસવાડી રેન્જના અંતરાશ ખાતે 10 હેક્ટર અને કડદા ખાતે 10 હેક્ટર એમ બે જગ્યાએ વાવેતર લેવામાં આવેલ છે, જેમાં અમોએ ખેર, સીતાફળ, બૈડા, ખાખરો જેવી જાતોનું 150 કિલો જેટલું બીજનું વાવેતર કરવામાં આવેલ છે અને જેનું ખૂબ સારું રિઝલ્ટ મળેલ છે.